જય દ્વારકાધીશ મિત્રો, તો આજે આપણે આવી ગયા છીએ કાકાની ઘરે. આપણે એક કાકાને એક ઓળકી વેચવાની છે. તે ઓળકીનું આપણા યુટ્યુબ ચેનલમાં પહેલો વહેલો જ વીડિયો એક ગાનો આવવાનો છે, વેચવાની છે એનો. તો આપણે ચાલો આપણે ગા દેખાડીએ. આ ગા છે અને નવ મહિના થઈ ગયા છે. આ ઓળકી છે. એ ભાઈનું એવું કહેવાનું છે કાકાનું કે આ ગા ઓળકીના નવ મહિના થયા છે પૂરા. જો ભેહું કેવી પડકે જો એને એ હવે થોડાક દિવસ જ કાઢશે. આમ આપણને મારવા જોડે એવું લાગે છે. આ આપણે ભાઈને મોકલીએ આવનો વીડિયો લેવા. આપણે જોઈ શકો છો એનું આ ઓર્ડર ક્વોલિટી, એનું એના માથામાં પીપળાનું પાન છે. માથા માથામાં પીપળાનું પાન હોય, બહુ સરસ ગાય હોય. જો બહુ સરસ ગાય છે. આ ગાયની કિંમત એ ભાઈ કરે છે પચાસ હજાર. તો આપણી યુટ્યુબ ચેનલમાં પહેલો વહેલો જ એક ગા વેચવાની છે, એનો વીડિયો આવ્યો છે. ને એની માને આપણે દેખાડીએ તો એની માં છે પણ હે ઓલી છે એની માં છે, એ પણ સારી છે. એ તો ગઢી થઈ ગઈ, પણ આને વેચવાની છે. તો આ એની માં છે, એને ગઢી નથી, હજી એ ગાભણી છે. તો એને પણ દેવાની છે, એને મફત એમનેમ હાસવે એમ હોય એને દેવાની છે. ને આની પચાસ હજાર કિંમત કરે છે. પટકીની કિંમત પચાસ હજાર છે, અમારી હદરી પણ જશે. તમે લેવા આવો પછી હદરી જાહે. તો આ ગામ કંટાળા, તાલુકો ખાંભા, જિલ્લો અમરેલી, ઉના હાઈવે રોડ ઉપર છે. આ ગા વેચવાની છે, ગીર કંટાળા. આ એની માં પણ વેચવાની છે. બે માં દીકરી વેચી નાખવાની છે. અમે એની માં મફતમાં દેવાની છે ને આની પચાસ હજાર કિંમત કરે છે, એમાં હદરી જાય. તો ગા સારી લાગી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય દ્વારકાધીશ.